Nossa, é todo um fim de semana vai me parar.
સ્કૂલેથી આજે ઘરે વહેલા આવી ગયા છીએ. તો જો ટાઈમ શું થયો છે જોઈ લો, અગિયારના ચાલીસ થઈ છે અને આપણે વહેલા ઘેર આવી ગયા છીએ. બહારનું આજે તો બહારે સારું સારું. જો ઘરના સામે જંગલ છે.
બાર વાગે
હવ આપણે મમ્મી જોડે જઈએ. મમ્મી, શું કરો છો?
હમ કોઈ નહીં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મને ભૂખ લાગી છે.
સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ.
હા ભાઈ, નતો ઉતારે?
ના, અને એના તો ઉતાર્યો એટલે તમે સ્ટાર્ટિંગ કર્યું.
ઉતારે તો કે નતો ઉતારે મને ખબર નહીં.
તો ચલો રોટલી બનાવી જો, ખીચડી બનાવી અને બનાવ્યું ડુંગળી બટાકાનું શાક.
શાક.
તો જેને પણ ખાવું હોય એ આવી જજો. બોલો બીજું કેમ છે?
ચોકન આવવાનું ગોધીનગર.
ઘરે ગાંધીનગર, ગાંધીનગર ઘરે, સેક્ટર બત્રીસ,
હમ હમ દબન વિભાગ.
બરોબર ને? કેમ છો? જમવાનું થઈ જશે.
હમ
આજે હતો શનિવાર એટલે મિતુભાઈ વહેલા સ્કૂલેથી ઘેર આવી ગયા છે.
હમ
હમ
ભૂખ તો લાગી જ છે ને, જમવાનું કાઢો એટલે આપણે ખાઈ લઈએ નહીં કોઈ ગાઈસ.
હમ
ના, પેલા હાથ પગ ધોવા જાવ
હમ
તો ડાયરેક્ટ ના નવાય, ખબર અડાય નહીં કશે નહીં મમ્મી.
હમ
લેવા ગાઈસ, મળીએ.
હેલો,
જોઈએ. હા મમ્મી, હો.
હમ આ બિસ્કિટ ખાવા આવે તો
છાનો.
હા, દાદી લાયા તો ને દિવાળીમાં.
કયો? આ એનો બિસ્કિટ છે. આ બિસ્કિટ તો મને ખબર જ નહીં.
દિવાળીમાં લાયા તો, દિવાળીમાં લાયા તો.
હા, જો ગાઈસ, કેવો બિસ્કિટ છે જો તમે, આવો બિસ્કિટ છે. કયા છે હવે જોઈએ અંદર ખોલજો. મને તો ખબર નહીં હો. મને એક ખબર, પેલો ખબર મોટો લાવ્યો તો એ બાને એક મને કીધું તે મને ખબર છે. હમ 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 હમ
પણ આ તો ડાલડા ઘીનો હોય છે ને મિત્રો.
હારો ને. જો આવી ગયા. અને આ સાઈડ બને છે ચા. હમ હમ હા, બહુ હંગાવાનું છે જવાનું.
ના લેવા જવું નહીં, જવું ચાલશે.
ચાલશે ને તો તો વાંધો નહીં.
હવે ચાલશે. તો સંજય કોણ સારું થયું?
હમ આજે ટ્યુશનની રજા.
હમ એટલે તો ટ્યુશનમાં જઈને કોનું સારું થયું?
આજે ટ્યુશનની રજા નહીં જવાનું, પણ શું કરશું?
હમ એટલે તો શું.
હરીફાન ચા પતી ગયો?
હા, બીજો મંગાનું અર્જુનસિંહને ફોન કરવાનો હતો.
એવું છે?
હમ
ચાલો મંગાણો કિલો પાંચસો બસો પેલો રોયલ કે ગોલ્ડ?
હમણાં આપણે લાયા હતા, ગોલ્ડ લાયા હતા ને આપણે, તો રોયલ લાયા હતા, મને ખબર નહીં.
હમ, ગોલ્ડ હતું. ચારસો ચાલીસ ગોલ્ડ.
હમ એ રહ્યું. હા, ફોન કરીને કહેજે કે ગાંધીનગરમાં મળી આવે તો ચોકનથી મળી રહેશે.
સારું હતું ને. હમ હમ એમને પૂછ્યું કે ગાંધીનગર કઈ જગ્યાએ જાય છે, પછી અહીંયા કહીશું આપણે ગાઈશું આપણા બે પણ
એ હા. હમ હા,
બોલો તાર.
બસ કઈ નહીં.
આમ બપોરે ઊંઘ આવી ઊંઘ ઊંઘ રાખો
મેં તો ઊંઘવા જ દીધો તને, તો નતો ઊંઘવા દીધો.
તો ઊંઘવા દીધો.
મેં ઉઠાડ્યો નહીં તને.
ના ના,
હમ
શાંતિ જમતો હતો ને ત્યાં કોબરો બોબરો બધું કાઢીને ગયો.
તને તો જાગતો તો જ તું, તને તો કોબરો લેવા જતો, કોબરો લેવા જતો.
હોઈ ગયો તો. ના, હોઈ ગયો તો, હોઈ ગયો તો.
રવા દે.
આ બિસ્કીટ તો દાદા વધારે ભાવે.
હમ ઓ વાહ, દાદાને ખવડાવતા હતા ને આપણે છે ને તે બા દાદા માટે ત્યાં બિસ્કિટ લાવ્યા હતા.
ગાઈસ ને ખબર જ છે. હમ
એ ભાવતા પેલા બહુ ખાતા.
હમ તો ચલો ગાઈસ, આપણે ટ્યુશન જવું છે, ટ્યુશન જઈએ હવે. જય માતાજી. આપણે ટ્યુશન જઈને ઘરે આવ્યા છીએ અને પપ્પા આવી ગયા છે આજે ઘેર, તો જોઈએ પપ્પા શું કરે છે. પપ્પા જય માતાજી.
જય માતાજી.
બોલો, કેવું ચાલે?
બસ આ બેઠા છે, શું કરીએ?
ચોઈ હતા આજે?
ગાંધીનગર.
ચમ ડાલુ જ કરાવ
સર્વિસ કરવા.
બંધ થઈ જાય નહીં સારું.
સર્વિસ કરાવી.
મમ્મી જય માતાજી.
જોર સે બોલો.
જય માતાજી. હા, પપ્પા ચા મૂક્યા લ્યો.
કેસે? ના, બનાવું છું હવે, પીવી છે. પણ પેલા મનદીપસિંહ એમની રાહ જોઈને બેહી રહીશું એટલે.
ચા તે જીજાજી ને આયા જી એવું?
હમ હમ મને તો એક કોમ શીખવાડો, હું તને વિડીયોમાં જ કહી, નહીં શીખવાડું તો હું રોય એનો.
હમ હમ હા, તો પણ અત્યારે નહીં શીખવાનું હું એ.
હમ ના ના,
ના, હું તમારે ના શીખવાડે અત્યારે નહીં.
કોઈ નહીં, વાંધો નહીં, ના શીખવાડો.
ના ના, હું નહીં શીખવાડો.
હમ કઈ નહીં, ના શીખવાડો હું તાર.
હું ના લાવ શીખવાડ હેડો.
હમ લે.
તો જ્યો આપણો જો ગાઈસ, આ વિડીયો કેટલાય પોકે તો એક લાખના ત્રીસ હજાર.
આઈ ગયો.
મમ્મી કે એટલે વિડીયો પિન કરો, તો જોઈ લો, આ આમ કરો તો એ અહીંથી પિન થાય, ડિલીટ ના થઈ જાય. આવી ગયો જો પેલો અહીં રહેજો, બધા વિડીયો લાવો.
હા, ઉભો રે ભાઈ, બીજું કરવાનું શું?
ના, અત્યારે નહીં, હવે અત્યારે નહીં, બે મિનિટ બે મિનિટ પછી પછી કરો ને.
ના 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 ના, બરાબર.
એટલે તો એને તો શીખવાડતો હે મને.
હું એટલે જ નતો એ બધા ના કરાય, બધા ના કરાય લે મમ્મી.
બે જ કર્યા.
એટલે ના કરાય, પણ હું એમ કહું છું તઈને જ વિડીયો કરાય. આપણે ચેટલા થયા જો, બસ જો ચેટલા આવી જો જો તઈને જ પિન થાય છે.
હા, તે બે જ થયા છે. તે ત્રણ જ કર્યા છે મુજે બધા.
પણ પછી બે વિડીયો હતા એટલે જતા રહ્યા.
ના તે
આ એ કાઢ નાખવાનો છે અને દીકન દાદાનો મૂકવાનો છે.
ના, આ એટલે ને દાદાનો,
જો હું બતાવું હો, એટલે બે મિનિટ ના નહીં બતાવ, બે મિનિટ હું કહું છું.
આ દાદાનો તો જો બતાવ. ના,
જો ગાઈસ, બે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય છે, આ ફોલોવર
બે હજાર નહીં થયા હજી તો.
બે હજાર થવા આવ્યા છે, એટલે સપોર્ટ કરતા રહેજો. પછી આ બધા વિડીયો વાયરલ આપણા થયા છીએ. જો પંદર હજારે પહોંચ્યો છે. તો જાજુ તો નહીં કહેતા, પણ આપણે ઇન્સ્ટાગ્રામમાં પીએસ વાઘેલા ફેમિલી બ્લોગ કરી આઈડી છે, એમાં ફોલો કરી દેજો અને બધા વિડીયો જોઈ લેજો તમે કેટલા વાયરલ થયા છે, કેટલા નહીં થયા. અને મમ્મીને આપણે પિન કરતા શીખવાડી દીધું છે ને, તો હવે જોજો તમારે દરરોજ પિન કરશે એક ના એક વિડીયો. મમ્મી એટલે હું નતો શીખવાડતો.
એવું હમ શીખી જા, શીખી જા, ધીરે ધીરે શીખવા.
હવે અને વાગવાનું તો છ ના,
અને તું વિચારી લે કે આપણને કેટલો બધો ચોથી સપોર્ટ મળતો હોય.
હા છ ને બાવન થઈ છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ,
એ નહીં, હું એમ નહીં કહેતી, હું તને આજે કોઈ પણ માણસ હોય ખાસો વર્ષો વીતે ને તો આટલા વાયરલ વિડીયો નહીં જતા, ખબર છે?
હા
આપણે જેવા ફટાફટ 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 કોઈ પણ વિડીયો વાયરલ થઈ જાય છે. તો હું બધા સબસ્ક્રાઈબરોની ધન્યવાદ કહું છું.
એવું
હા, યુટ્યુબના સબસ્ક્રાઈબરોને ધન્યવાદ કહું છું અને ઇન્સ્ટાગ્રામના ફોલોવરને ધન્યવાદ કહું છું.
ઇન્સ્ટાગ્રામ.
તો ખૂબ ખૂબ આભાર તમારો અને જોતા રહેજો અમારા વિડીયો, ભૂલતા નહીં. અને આપણે ચેનલ તો મોનો થઈ જ ગઈ છે, તો જેને ગમો એ મેમ્બરશીપના સુપર ચેટ વિડીયોમાં કરતા રહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ જો માનું આવી છે આપણા ઘેર અને જો ટોપી કાઢા પહેરીને.
નહીં કાઢવાની બેટા, મારી છોકરી.
કિંજલજી જય માતાજી.
જય માતાજી. નહીં કાઢવા માં છે મોમો.
કાઢ
ભાઈ મમ્મી મારા,
લે ખોલ દો, ટોપી ખોલ દો, લે.
લે મમ્મી મારા.
એ માનુ, એ માનુ, ઓય માનુ, આમ જો માનુ.
પરસેવો પરસેવો થઈ.
ઉ ઉ ઉ ઉ
જો માં મારો તો મોમો મારો તો જો.
હવે સેટરમાં
ઉ
હવે હું તારા પપ્પાને કહું. હવે તારા પપ્પાને કહું.
રોઈ
સેટર કાઢવાનું કે
ના, વિડીયો ચાલુ છે એટલે. ઓ વાહ,
બસ બસ ઉકળાશો.
હારું આમ જો હેડ માનું.
લે નાના.
હતા કર દે મને, હતા કર દે, હતા કર દે. અહીં અહીંયા અહીં હતા કર, અહીં હતા કર,
લાઈટ ને મારવા જાય, લાઈટ ને મારવા જાય છે.
આ તો પેલું કોમેડી થઈ જશે પૂરેપૂરી.
મને હતા કર, અહીં હતા કર દે.
ચાલે. લે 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 હેડો પિંકી ભાભી.
લે માન કે.
લેવા ગાઈસ, આપણે ચા પી લઈએ. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.